Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર અને જિલ્લામાં જોરદાર પવન સાથે વરસાદ શરૂ થયો હતો, જેને લઈને વડોદરા શહેરમાં ત્રણ લોકોના મોત થયા હતા અને હોર્ડિંગ પડવાની ઘટના સામે આવી હતી. ત્યારે વડોદરા શહેરમાં પરમેનન્ટ હોર્ડિંગ્સની શું ફિટનેસ છે ખરી, જેવા સવાલો ઉઠ્યા. જિલ્લાઓના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. છેલ્લા બે કલાકમાં રાજ્યના પંચોતેર તાલુકામાં વરસાદ ખાબક્યો છે. રાજ્યભરમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે અને વાતાવરણમાં પણ પલટો આવ્યો હતો અને વડોદરા શહેરમાં ભારે વરસાદ સાથે પવન ફૂંકાયો હતો. સાથે વડોદરા શહેરમાં પડવાની ઘટનાઓ સામે આવી હતી. ત્યારે વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં લગાવેલ પરમેનન્ટ હોર્ડિંગ્સની ફિટનેસ પાલિકા તંત્ર દ્વારા ચેક કરવામાં આવી રહી છે ખરી કે પછી રામ ભરોસે તંત્ર ચાલી રહ્યું છે? વડોદરા શહેર કારેલીબાગ વિસ્તાર મુક્તાનંદ પાસે તૂતિંગ હોર્ડિંગની ભરમાર જોવા મળી રહી છે. ત્યારે જો આ હોર્ડિંગ પડે અને નીચે લગાવેલ સ્ટોલમાં રહેલ માણસોને ઈજા પહોંચે તો શું પાલિકા તંત્ર ઘટનાની રાહ જોઈ રહ્યું છે? ત્યારે ગતરોજ પડેલા વરસાદ અને પવનને લઈને વડોદરા શહેરમાં ત્રણ લોકોના મૃત્યુ થયા છે, તો શું પાલિકા તંત્ર હોર્ડિંગ પડવાની ઘટનાની રાહ જોઈ રહ્યું છે?